નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડોક્ટર રાવલ સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. સલામ સાહેબ. ડોક્ટર રાવલ એમના કન્સલ્ટિંગ રૂમમાં હજુ તો આવ્યા જ હતા ત્યારે એક પુરુષે પ્રવેશ કર્યો. મેરા નામ માંગીલાલ, હમે નૌકરી ચાહીએ સાહબ, હમે બહોત ગરીબ આદમી હૈ, નૌકરી મેં રખ લીજીએ ના સાહબ, આપકા ભલા હોગા. ડોક્ટર રાવલ સર્જન હતા. એમનું પોતાનું ખાનગી સર્જિકલ નર્સિંગ હોમ હતું. દોઢેક વર્ષ થયું હશે. નવી નવી પ્રેક્ટિસ હતી અને ધીમે ધીમે જામી રહેલી ઘરાકી હતી. ભાઈ, શું નામ કહ્યું? હા, માંગીલાલ. દોસ્ત, મને માફ કરજે, પણ મારી પાસે તારા માટેની કોઈ નોકરી નથી. જરૂર હતો એટલો સ્ટાફ મેં રાખી લીધો છે. ડૉક્ટર રાવલે વિનમ્રતાપૂર્વક સામેના માણસને હતાશા ન થાય એવી રીતે ના પાડી, પણ માંગીલાલ માંગવા આવ્યો હતો એમ એ શેનો પાછો વળી જાય? એણે જીદ પકડી, એસા મત બોલીએ સાબ, મેં બહોત જરૂરમંદ હું, હમારે યુપી મેં કોઈ કામ નહીં મિલ રહા, ઇસલીએ ગુજરાત મેં આયા હું. આપ ભી અગર ના બોલ દે તો હમ કહાં જાએંગે? ડોક્ટર રાવલ માંગીલાલને જોઈ રહ્યા. પચીસથી ત્રીસની વચ્ચેની વય, મધ્યમ બાંધો, ઝળોવાન, માથા પર ટૂંકા બરછટ ભા વાળ, પાતળી મૂછ અને આંખોમાં ખાસ પ્રકારની, માત્ર ઉત્તર પ્રદેશની કે બિહારના લોકોમાં જ જોવા મળે એવી ધૂતરાભરી ચમક. માણસ લુચ્ચો ન હોય તો પણ લાગે. ડૉક્ટર રાવલને ખરેખર કર્મચારીની જરૂર ન હતી અને હોત તો પણ આવા સાવ અજાણ્યા કે કોઈની ભલામણ વગરના માણસને નોકરીમાં લેવો પડે એવી તો હાલત ન જ હતી. પણ માંગીલાલ, જેનું નામ, સાબ ઇધર હી જ પડા રહુંગા, આપ કુછ ભી કામ બતાઓગે હમ કરેગા. ઠીક છે, પણ પહેલાં એ કહે કે તું પગાર કેટલો લઈશ? જો આપ દેંગે હમ લે લેંગે. હું તો ફક્ત બસો રૂપિયા આપીશ. ડોક્ટર રાવલે ચાલાકીભર્યો દાવ જમાવ્યો. સામાન્ય રીતે ખાનગી નર્સિંગ હોમમાં તદ્દન નવો નિશાળિયો નોકરી માટે આવે તો પણ એની પગારની અપેક્ષા આઠસો હજારથી શરૂ થતી હોય છે. પછી ધીમે ધીમે એણે કામ આવડવા માંડે એટલે પગારનો આંકડો પણ વધતો જાય. મેં કેટલાક જૂના વફાદાર સ્ત્રી-પુરુષોને રૂપિયા રળી લેતા જોયેલા છે. ડોક્ટર રાવલે બસો રૂપિયા આપવાનું કહીને આડકતરી રીતે માંગીલાલને બહાર જવાનો માર્ગ જ સીંધી આપ્યો એમ કહી શકાય. ઠીક હૈ સાહબ. હવે આંચકો આપવાનો વારો માંગીલાલનો હતો. આપ જો ભી ઠીક સમઝે વોહી દે દેના, હમે તો બસ એ નોકરી ચાહિયે. એમણે માંગીલાલને નોકરીમાં રાખી લીધો. બીજે દિવસે ડોક્ટર રાવલે ફરમાન છોડ્યું, માંગીલાલ, આખા નર્સિંગ હોમમાં કચરો વાળી નાખ, પછી પોતું કરી નાખ. હવે આ કામ કામ માટે ચંપા નામની નોકરાણી હતી જ. એણે જેણે આ બંને કામ સવારના પહોરમાં કરી જ નાખ્યા હતા. છતાં ડોક્ટરે આવો હુકમ ફરમાવ્યો એનું કારણ એટલું જ કે માંગીલાલ માટે બીજું કામ પણ ક્યાં હતું? દવાખાનાને લગતું એક પણ કામ એને ક્યાં આવડતું હતું? બસો રૂપિયા ગમે તેમ કરીને વસૂલ તો કરવા પડે ને? માંગીલાલ મચી પડ્યો. એક કલાકની અંદર પૂરું નર્સિંગ હોમ ચમકાવી દીધું. ત્યાં ત્યાં સુધીમાં ડોક્ટરની ઓપીડી શરૂ થઈ ગઈ. દર્દીઓ આવવા માંડ્યા. માંગીલાલ બારણા પાસે ડોરકીપર બનીને ઊભા રહી ગયા. આ કામ માટે જોકે એક બીજો માણસ હતો જ, પણ માંગીલાલ જેવો મહેનતુ મજૂર આવી ગયો એટલે પેલાને મજા પડી ગઈ. કુબેરછાપ ગુટખાની પડીકી છલાવતો છાવતો એ આમતેમ આંટાફેરા કરવા માંડ્યો. માંગીલાલ દરેક દર્દીને અંદર મોકલતા પહેલાં પ્રેમપૂર્વક પરિચયના આવરણામાં કેદ કરવા માંડ્યો. બહનજી, આપકો ક્યા તકલીફ હૈ? પેટ મેં દર્દ હૈ? કબ સે? ઔર ક્યા ક્યા હો રહા હૈ? ઔર મૌસીજી, આપ ક્યું મુંહ લટકા પર બેઠી હૈ?
અચ્છા, આપકો ગાંઠ હૈ ગલે મેં? બુખાર ભી આતા હૈ ઔર ખાંસી ભી? ઔર ચાચાજી, આપકો ક્યોં યહાં આને કી તકલીફ હાની પડી? આપકા એક્સિડન્ટ હો ગયા? બાઇક વાલે ને ઠોક દિયા? જ્યાદા ચોટ તો નહીં આઈ ના? ઔર એ મુન્ને કો ક્યા હો ગયા? દર્દીઓને માંગીલાલ પ્રત્યે આત્મીયતા બંધાતી ગઈ. અંદર ગયા પછી ડોક્ટર રાવલ આ જ પ્રશ્નો એમને પૂછતા હતા એટલે દર્દીઓને તો માંગીલાલ સાથેની વાતચીત ગ્રાન્ડ રિઝર્વ જેવી લાગવા માંડી. ડૉક્ટર રાવલના કન્સલ્ટિંગ રૂમના દર્દી બહાર નીકળે ત્યારે પણ એણે માંગીલાલ નામનું ટોલનાકું વળાવતું હતું જ પડે. ક્યા કહા ડૉક્ટર સાબ ને? અચ્છા, ઓપરેશન નહીં કરના પડેગા એસા બોલા? વાહ બહનજી, આપ બડી ભાગ્યશાલી હો. ભગવાન રામજી કી કિરપા સે સબ ઠીક હો જાએગા. એ આપ આપકે હાથ મેં ચિઠ્ઠી હૈ વો જરા દિખાએંગે મુઝે? મેં ભી દેખું કે સાહબ ને કોનસી દવા લીખી હૈ. માંગીલાલના સ્વાભાવિક, સરળ અને ઉષ્માભર્યા અને માનવીય વર્તન પાછળ ખરેખર શું છુપાયું હશે એ તો ભગવાન રામ જાણે, પણ બપોરના ત્રણ વાગે ડોક્ટર રાવલ કન્સલ્ટેશનનું કામ પૂરું કરીને ઘરે ભાગ થાય એટલે માંગીલાલ એની થેલીમાં છુપાયેલી એક નોટબુક બહાર કાઢે. ચંપા, નારણ, વિઠ્ઠલ અને રાજુ જ્યારે ભોજન પછીના આરામમાં મગ્ન હોય ત્યારે માંગીલાલ એની નોટબુકમાં કશુંક લખી રહ્યો હોય. એ શું લખતો હશે? સવારથી બપોર સુધીમાં ડોક્ટર રાવલ પાસે આવેલા દર્દીઓના નામ, જાતિ, લિંગ, વય, દર્દીની ફરિયાદ, ડૉક્ટરે કરેલું નિદાન અને પછી એને અપાયેલી સારવાર. કોણ હશે આ માંગીલાલ? નોકરના વેશમાં કોઈ જાસૂસ? ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટનો ખબરી? હરીફ સર્જને ગોઠવેલો કાવતરાખોર? જે હોય તે, પણ ધીમે ધીમે આ માંગીલાલ ડોક્ટર રાવલનું હૃદય જીતી લીધું. એમનો વિશ્વાસ સંપાદિત કરી લીધો. ડોક્ટર રાવલ હવે માંગીલાલને ઓપરેશન થિયેટરમાં હાજર રાખવા લાગ્યા. નાનું મોટું કામ પણ શીખવવા લાગ્યા. પાટાપિંડી, ટાંકા લેવા, ટાંકા તોડવા, ઇન્જેક્શનો આપવા, બાટલો ચડાવવો, તાવ માપવો, બ્લડ પ્રેશર માપવું. માંગીલાલ વોર્ડબોયમાંથી બઢતી મેળવીને compounder cum nurse cum operation assistant બની ગયો અને આ બધું પ્રાપ્ત કરતા એને ફક્ત ત્રણ જ મહિના લાગ્યા. ત્રણ મહિના પછી અચાનક એક દિવસ માંગીલાલ ડોક્ટર રાવલની સામે બે હાથ જોડીને ઊભો રહી ગયો. "સાબ, આજ્ઞા દીજીએ." કેમ, શું થયું? ડોક્ટરને એમ કે માંગીલાલ દસ પંદર દિવસની છુટ્ટી માંગી રહ્યો હશે. કદાચ ગામડે કોઈ સારો માઠો પ્રસંગ હશે. હું આ આ તો કુછ નહીં સાબજી, બસ અબ એ નોકરી હમે નહીં કરની હૈ. અરે, એમ તે કંઈ તારાથી જવાતું હશે? પગાર ઓછો પડે છે એમ ભસને? જા, આ મહિનાથી તને બારસો રૂપિયા આપીશ. બસ, હવે તો રાજીને? પણ માંગીલાલ રાજી ન દેખાયો. ડોક્ટરે ધીમે ધીમે રકમ વધારતા ગયા. આવો વફાદાર અને મહેનતુ માણસ મળવો મુશ્કેલ હતું. બીજો માણસ ત્રીસ વર્ષમાં જેટલું ન શીખે એટલું કામ તે શીખી ગયો હતો. એને કારણે ડોક્ટરની કેટલી બધી ઇમરજન્સી વિઝિટ્સ ઓછી થઈ ગઈ હતી. માંગીલાલ ન જ માન્યો. સારી એવી માથાઝીંક પછી ડોક્ટર રાવલે પૂછ્યું, ઠીક છે, તારે જવું જ હોય તો તને કોણ રોકી શકવાનું હતું? પણ મને એક વાત સમજાતી નથી. ત્રણ મહિના પહેલાં જ્યારે તું મારી પાસે નોકરી માટે આવ્યો હતો ત્યારે એવું લાગતું હતું કે આખી દુનિયામાં તારા જેટલો ગરીબ અને નિરાધાર માણસ બીજો એક પણ નહીં હોય અને આજે તારી જીદ જોઈને એવું લાગે છે કે અહીંથી નીકળ્યા પછી સરકાર તને સીધો જ કેન્દ્રના પ્રધાનમંડળમાં લઈ લેવાની હોય. મને એ કહે કે સત્ય શું છે?
માંગીલાલે સત્યના ભારા ઉપર બાંધેલી રહસ્યની દોરી છોડી નાખી. સાબ, સચ સચ બતા દૂં, મેં આપકે પાસ કામ કરને નહીં, કામ સીખને આયા થા. તીન મહીનોં મેં મેને આમ ઇન્સાનોં સે હોને વાલી આમ બીમારીયોં કે બારે મેં જો જાના થા વો જાન લિયા. છોટે મોટે ઓપરેશન ભી મેં જાન ગયા. અબ દો તીન મહીને કોઈ ફિઝિશિયન કે પાસ ઔર એક દો મહીને બચ્ચોં કે ઔર ઓર્થોપેડિક ડોક્ટર કે દવાખાને મેં કામ કર લૂંગા. ફિર ઉત્તર પ્રદેશ મેં વાપસ લૌટ જાઉંગા. વહાં ડોક્ટરી પ્રેક્ટિસ શરૂ કર દૂંગા. લેકિન તુમ્હારે પાસ ડિગ્રી તો હૈ નહીં. અપને દેશ મેં ડિગ્રી કો કોન દેખતા હૈ સાબ? મેરા ગાંવ છોટા સા શહેર જૈસા હૈ. વહાં ડિગ્રી વાલા એક ભી ડોક્ટર નહીં હૈ. મેરી પ્રેક્ટિસ ચલ પડેગી. એક સાલ કે અંદર અંદર મેરી આમદની આપકી આમદની સે ભી બઢ જાએગી. આટલું કહીને માંગીલાલ વિદાય થયા. ડોક્ટર રાવલ વિચારમાં પડી ગયા. પોતે એમબીબીએસના સાડા ચાર વર્ષ વત્તા ઇન્ટર્નશીપનું એક વર્ષ વત્તા પોસ્ટ ગ્રેજ્યુએશનના ત્રણ વર્ષ ભણ્યા પછી પાંચ વર્ષ સુધી નોકરી કરીને અનુભવ લેવામાં કાઢ્યા, ત્યારે આ ડૉક્ટર માંગીલાલ કુલ છ મહિનામાં એક પૈસો પણ ખર્ચ્યા વગર ત્રણ ચાર જાતની માસ્ટર ડિગ્રીઓ મેળવીને વતન ભેગો થઈ રહ્યો હતો. દુનિયા ઝુકતી હૈ, ઝુકાને વાલા ચાહીએ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.